ભલે નહીં સવારે વાયરલ થાય આપણો વિડીયો આપણે કંઈ વાંધો નહીં સરકારને કહો ભાઈ હમણાં તમારે કલાકારોનું બધાને સન્માન કર્યું હતું હું બાકી રહ્યો તો હું કલાકાર નહીં આવતો કે કણબી બી ન આવતો એ ભગવાન જણા મને એવું લાગ્યું થોડુંક કાંઈ મારે કામ નથી બોલ્યા ભાઈ કીધું એટલે પછી બીજાના ત્રણ સેં સાધન ભરી ગયા તો અમને નું ભરી હવે અમારે થોડું ઊભું કરવું રહ્યો ભાઈ કણબી બી કલાકારમાં ન આવે અમે આવી ગયા નહીં આમાં હે ભાઈ ઉલા ઉલા ભાઈ એક્ટરે ફૂલ કીધું ને પાછા શાર હોન બોલાવ્યો તો અમને નું બોલાવ્યો લે સારું કેવાય અમારે કાંઈ લૂમખો નથી લઈ લેતો પણ એમારી યાદીમાં નામ હોય તો અમને એમ થાય કે મહેનત કરીશ બરોબર છે એમ નગર કાંઈ ગઠોડો જોતો નથી એમાં ભલે ની સવારે વાયરલ થાય આપણો વિડીયો આપણે કાંઈ વાંધો નથી કહેવાનો મારો અર્થ ગૌ મહત્વ કીજે યો મહત્વ કીજે સરકારને કયો ભાઈ તાલુકે તાલુકે એક નદી શાળા ખોલો અને ખૂટિયા હાટુ પ્રોગ્રામ કરવાનો થાય તો મારે મોફત પ્રોગ્રામ કરવા છે એક પૈસો જોતો નથી લઈ જાય ને મૂકી જાય હું જીવ ને માનું છું મારે ખૂટિયારે વાંધો નથી કાઈ ગાયું અમે હાચું છું બાપુજી તમે હાચું એમાં ક્યાં વાત છે પણ હું સાચી વાત કરું છું પણ ખૂટિયો કાઈ આપણી નીણ ખાવા આવે તો કોઈ ખાવા ન દે અને હું ત્યાં સુધી કહું છું ગૌશાળામાં નીણ દો બરોબર છે ગૌશાળામાં પૈસા દયો બરોબર કે ગામનો માલધારી પચા ગાયો રાખીને બેઠો એને પાંચ ગાય હડી કુરસો એ ગાયું હાથ વેસ ઈ શેઠા કે તારી માં આવી પણ ઈ થી મૂલી માને ને નાખવા દાથા ઈ છે ઘરની માને પૈસા ન લાગે ને બીજી માના પાસે પગ માથું ટકાવે અહીંયા જરાક નઈ મિત્રા માં બાપ ની હારે બોલે નહીં અને ગંગાજીજી ને નાય ને સળ સળાવતા હોય હે હૃૃદનારાયણ હે ગળા હાથી જળમાં બુટી ગયા તાંઠું સોળ ને તો ઠાંટ સોડી જાય હૃદનારાયણ હે હૃૃદ્ય નારાયણ હુરનારાયણ કે ઝીરેજા કપલીને ત્યાં મા ને પાણી પણ અહીં ગોઠવી લઉં ઘણા થોડી વાતો કરે રામાયણ તો મને ઠેઠ અહીં સુધી છે હેઠી રાખ ગળાશી ભાવ છે આપણે કઈ મા બાપ ક્યાં છે ગીતેન છે કાણે હોય ને સેવાડામાં સેવાડો માણસ આપણા ગામનો રહેતો હોય ને મથુરભાઈ ભાઈ અને સાયન્સ નો વિદ્યાર્થી હોય દસ થી બાર ધોરણ એ પૈસા વાકે બે ધોરણ ના ભણી શકે તો ઈ માણસ નું જીવન બેકાર થઈ જાય પાંચ જણા થી થોડોક એને ટેકો દઈ દો એ બે ધોરણ ભણશે અને આ રાષ્ટ્ર એક સંતાન આગળ જશે ને એમાં સમાજ નું કાયમ ભલું થશે આ વિચારવાની જરૂર છે આજે આપણે જ્ઞાતિવાદના વાળામાં બહુ ખેંચાતા જઈશું ઉઈલા જુદાન જુદાન અમે એમ કહી હું ઉઈલો બોલું હું ઊલો બોલું જે જ્ઞાતિમાં જેનીમાં એનું ગૌરવ રાખીએ પણ સાથોસાથ ગૌરવ રાખીએ કે હું ભારત માતાનો સંતાન બોલું છું આ દેશનો સંતાન બોલું ભારત માતાનો સંતાન બોલું આ કાંઈ દેશ ખૂજે છે ખૂજતી નથી કે હદેથી જાય છે આવો આવો રાજભા તમારી જરૂર છે કાંઈ હોકારો દેતા નથી નહીં મજા આવતી હોય એવું લાગે છે પણ તે કાંઈક બોલો ને હમ હડથી બેઠા હું મારે કઈ ઉઘરાણી કરવાની છે હું જોખમાં આવ્યો છું આંગળીયાત નથી હા હા પણ એવું નો છે આવે મારે એટલે બીજો તમલાવળો ખેંગ ગયો ત્યાં બેસી દે ને ભાઈ ને ને બેસી દા મારામાં વગાડવાના જ હોય બદન સરખું જ હોય પાણી પી લે મનસુખ મારું નામ મનસુખ છે એટલે બીજા મનસુખ ખોળ ન કરતા આ મોબાઈલ હળું મોબાઈલ રાજબાજુ આમ ને માયલું ને પતિ વર તો ઘીરે ઘીરે એક ગાંડો ને એક ગાંડી છે ઘીરે ઘીરે સિંતેર વર પછી તો ક્વોલિટી હાવ ડાઉન થઈ ગઈ પણ આમાં પણ નહીં હવે પરજા ક્યાં હવે તો બધાય હિન્દુ ધર્મ ની વાતો કરનારા બધાને મારી ખાસ પ્રાર્થના છે વાતો કરી હિન્દુ ધર્મની અને હિન્દુ ધર્મ જેવો વિચાર હાવ બસો કરી નાખ્યો છે ઉલાની પ્રજા વધે છે ઓનો વંશ વધે છે ઓનો વંશ વધે પણ તમારે ઘોડ યુદ્ધ નથી આગવું પછી ક્યાંથી વધે તમારે જન્મ જ નથી દેવો અમે બેન અમારું એક વન પીસ હાહલી જેવું અમે બેન અમારું એક અમે બેન અમારું એક સિંતેર વર્ષે જે છોકરો છોકરી જન્મ છે ને આમ નામ જો આયલું તો એને મામો ની હોય હોય માસી ની હોય માસો ની હોય ફૂઓ ની હોય ફઈ ની હોય કાકો ની હોય કાકી ની હોય મોટો બાપ ની હોય ભાભુ ની હોય હું તો એક જણો કે ખાટલે સડીને હું બોલો કામ નથી બોલો અને આપણે એવું છે ભગવાન કૃષ્ણ નું જીવન વિચારવાનું દ્વારકાની વાત કરી આપણે દ્વારકાવાળાને ખૂબ ખુબ ગાયું ભાઈ પણ થોડુંક વિચારી ખરા દ્વારિકા વાળો પ્રગટ થયો સ્વર્ગા ગમન સુધીમાં કૃષ્ણ એક મહિનો પોરો ખાધો એવો દાખલો નથી એક મહિનો પોરો ખાતો એવો દાખલો નથી ભગવાન કૃષ્ણના જીવનને થોડુંક વિચારવા જરૂર છે આ તો વર્ષમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જવું પડે અને એ પાછા ખાડી વટીને જવું પડે કોક કેતું હોય આપણને ખબર નથી હો અને કે મોટા મોટા સરોવર હોય બાયુ ભાઈઓ મોટા મોટા સડા પેને હારે નાતા હોય અને કોક કોક સરોવર કે મેલા થઈ ગયા હોય પંદરિયા કોક ને ખ થાય કોક ને થાય એમ કોક કેતો હોય આપણને ખબર નથી ભાઈ એટલે મને હુલ નો કરતા હવાર આ કોક કેતો આ હુલ હા એવું થયું છે હવે તો રાજમાં રજૂ નહીં કરી શકો પાંચ વર્ષ પછી કોઈને ઠમકો નહીં દઈ હવે હું સાધુ સંતો નાસારીઓને કાયમ કહું છું કે ભાઈ તમે કાંઈક હરખું કરો આમ હાલે કાંઈ આવ હાસી વાત નહીં કહેવાની તમારા શાસ્ત્રમાં લખી હોય તો નહીં કહેવાની નહીં ચલે એમ આમ હિન્દુ ધર્મ બસે નહી હિન્દુ ધર્મ ની કરી મંદિર બે કરોડ નું બનાવી પછાદાર નગારું લઈ હતી આરતી ટાણે પૂજારી નગારું ને ભગવાન આવી રીતે ધર્મ નો ટકે ધર્મ પાડનારા ને જોવો દુકાન ખુલી મૂકીને એનું કાર્ય હોય એટલે વયો જાય માણસ દુકાન નું જે એ થાય પણ મારી ભગવાનની સાથેની જે વિચારધારા છે એ હું નહીં તોડું આ વિચારવાળી વ્યક્તિઓનો ધર્મ ટકે આ ન ટકે આ બળદનું રાખ્યું સારું કર્યું પણ ખૂટિયાનું શું કરવું એક એક ટક બાદ લગ્ન થવા કઠણ થયા છે કુવારા દાદા રહી જાય સાહેબ એમાં અમારે વધારે હાકેશ થઈ તમારામાં બહુ વાંધો નથી હમા હમું કરો સકોડી કરો તો સેટિંગ નથી આવતું આ દેવકી ગાલુડ અહીં હાવ નજીક લા તને કહું દેવકી ગાલુડમાં કરશન ભગતને આગળ ગંગામાની કુખે જૈનમાં સનમતા વેત ખડખડાટ દાંત કાઢે નગર છોકરું જન્મે એટલે સીધું રોવે હું તમે બધે રોયા હો બેન તમે રોયા જો હા હા અને મારો બાપો રોયા જો ખરેખર રાજભા તમે રોયા હો અને પણ જન્મેથી સીધા રોવે પછી વાસુભાઈ ભલેને આવા પહેલવાનું હોય એ રોયા જ ભાઈ અને મથુરભાઈ રોયા હોય અરે મારો રોયા હું હું તું બાપ એ પેલું તીર્થ બાપ ની શરૂઆત ઘરના ઉમરાથી કરીએ એક જ મિનિટ મા બાપ ના ત્રણ માં ખોટી થાય એક તીર્થ નું કોઈને મળે પેલું તીર્થ મા બાપ અને ગામ આપણું જે ગામમાં રહેતા હોય એ ગામ મારું સ્વર્ગ છે આ વિચારધારા ની ખાસ ખાસ જરૂર છે આપણે ઘણા એમ કે અમારું ગામ ખરાબ ગામ ખરાબ કે માણસ જ ખરાબ હોય જે ધરતીમાં જન્મા છે એ માટીમાંથી મોટા થયા છે એ ગામ આપણું સ્વર્ગ છે એટલે ગામના સેવાળો કોઈ રહેતો હોય પવન આવ્યો ટાઢબ ટાઢબ આવી છે

આ દેગે ને તેગે આ તેજમાં પ્રકાશમાં મારો નાથ રામો પીર હાજરા હજુર માથે મારા વાલા આ સંતો નો સ્વભાવ છે એવો એ તને તા ગોધના કરતા મેં એક નગલુ આગળ દેખ્યા સગસ એ જનની સુવાડે સંત જગાડે ભેળવી દે ભગવાન તસંતોનો સ્વભાવ સેવો એ જનેતાની ગોદ ના દેવો આ સંત પૂજા भगतની બે પાંચ મિનિટ વાત કરવી છે બાકી બીજી થોડીક પ્રસંગો કહેવા છે આ છોકરાઓ મા-બાપને એમ કહે છે તમે હું કીલ્યું તમે હું કીલ્યું અરે ખહૂર તને મોટું કર્યું આવી ખબર ન હતી કે જન્મથી આમ કે નામ મોડી નાખ્યો હતો મારું હળું વાંદરું બોલો આ તો મોડી નાખું તો મને એટલી રીસ એટલે કોક કોક વાંદરામળી મા-બાપને એમ કે તમે હું કર્યું તને મોટું કર્યું મારું હળું અને આટલી બેનો બેઠી એટલે ખાસ કહું હવે અહીં તો વાંધો નથી આતો હજાર વાત છે મારી દીકરી કામ નહીં કરે હું બેઠી બેઠી ખા તો પડશે થાય એટલું કામ કરવું જોઈએ માએ પોતાની દીકરીને હાહિરે જાયતી કર્યાવર લાખો કરોડનો આપો પણ આ બે શબ્દો કરિયાવરમાં આપો બેટા તારે થાય એટલું કામ કરવાનું છે તારી માના કર્યાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારે થાય એટલું કામ કરવાનું છે આ તો માં કે મા દીકરી કામ નહીં કરે આપણે અટાણે ક્યાં ગઈ છે અટાણે કે લહણ લડવા ગઈ કામ નહીં કરે એટલે કહેવાનો મારો અર્થ કામ વિના કર્મ નથી ને કર્મ વિના મહાનતા નથી આ બહુ વિચારવાની વાત માતાજી માથે ભગવાન માથે રામ માથે કૃષ્ણ માથે શ્યામ માથે ઘનશ્યામ માથે રામાપીર માથે વિશ્વાસ રાખો આપશે આપશે પણ કર્મ ખીરા વિના નું આપે બેને કહ્યું માગો વીસ તો આપે ત્રી પણ ત્રી આપે ખરા પણ કામે પડવું પડે ને ભાઈ કામે સોયટા વિના થોડા આપે બેઠા બેઠા નું આપે ઘણા કે ખુદા દે સપર સફર ફાડ કે દે ભાઈ સફર ફાડીને કોઈક મથુરભાઈ જેવા દે ને સાપરું ફાટ્યું છે ઢાકે કોણ એટલે એવું ન હોય કામે સોટી જવું પડે યુવાન મિત્રોને ને ખાસ કહું કક્ષાથી બહાર બિઝનેસ ન કરો હરીફાઈનો ધંધો ન કરો અને ઊંષા વ્યાજે પૈસા લઈને કોઈને પચાસ લાખની ગાડી લઈને દેખાડવા હાટું આવા ઢોંગ ન કરો આ ખાસ મારી જરૂર કહેવાની વિનંતી છે વેત વેત બે કરોડની લ્યોને કોણ ના પાડે નગર હાડા તેણની લઈ લેવાય મેળામાંથી ઘરવાળીને મૂળ ફોર વિલર જોઈશે ને ચાલ ચાલ બેસી જા ચાલુ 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 અને ત્યાં પણ અમથું અહીંયા ટ્રાફિક જ એટલો છે હું મોબાઈલમાં આવે ભાઈ